Vadodara શહેરના વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં ત્રણ દિવસ પહેલા મારામારીની ઘટના સર્જાઈ અને લુખ્ખા તત્વો દ્વારા આતંક મચાવ્યો હતો, જેને લઈને આજે વિદ્યાર્થીઓ સંગઠન મળીને હેડ ઓફિસ પર આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Vadodara શહેરની હેડ ઓફિસ ખાતે વિદ્યાર્થી સંગઠન મળીને આર્ટ્સ ફેકલ્ટીમાં ત્રણ દિવસ પહેલા મારામારીની ઘટના સર્જાઈ, જેના પર એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો કોઈ એક્શન લેવામાં નથી આવ્યું અને લુખ્ખા તત્વોની જે દાદાગીરી કરી રહ્યા હતા તેની પર પણ યુનિવર્સિટીના સત્તાધીશો રોક ક્યારે લગાવશે તે હવે જોવાનું રહ્યું. જેથી હવે જોવાનું એ રહ્યું કે યુનિવર્સિટીની જેમાં યુનિવર્સિટીના સત્તાધીશોએ ચાર કરોડનો ખર્ચો કરી સિક્યુરિટી મૂકવામાં આવી છે તે શોભાના ગાંઠિયા સમાન છે, જેને લઈને વિદ્યાર્થીઓને રજૂઆત કરવામાં આવી છે. જો સાંજે છ વાગ્યા સુધીમાં મારામારી અંગે યુનિવર્સિટી એફઆઈઆર કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્રથી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
આજથી ત્રણ દિવસ પહેલા આર્ટ્સ ફેકલ્ટી ખાતે એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીને મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેનામાં એ વિદ્યાર્થીના માથે એનું માથું ફૂટી ગયેલું છે તથા છ થી સાત ટકા આવેલા છે. આ સમયે યુનિવર્સિટીની સિક્યુરિટી ત્યાં હાજર હોવા છતાં યુનિવર્સિટીની સિક્યુરિટીએ કોઈ એક્શન લીધો નથી. બીજી વસ્તુ, પોલીસ તપાસમાં એવું જાણવા મળ્યું છે કે ત્યાંના સીસીટીવી એક પણ રીતે કામ કરતા નથી. અને ત્રીજી વસ્તુ, યુનિવર્સિટીએ પોતાની રીતે કોઈ પણ જાતનો ડિસિપ્લિનરી એક્શન આ વિષયે લીધો નથી. જાગૃત વિદ્યાર્થી તરીકે આજે અમે યુનિવર્સિટી સમક્ષ રજૂઆત કરવા આવ્યા છીએ કે યુનિવર્સિટી અમુક એક્શન્સ લે, જેમ કે યુનિવર્સિટી તરફથી એ વિદ્યાર્થીની અગેન્સ્ટમાં એફઆઈઆર દાખલ થાય આજ સાંજ સુધીમાં. બીજી વસ્તુ કે જે ચાર કરોડના ખર્ચે સિક્યુરિટીને જે ટેન્ડર અપાયો છે એ ટેન્ડર આજની આજના દિવસે ટર્મિનેટ કરવામાં આવે. ત્રીજી વસ્તુ, જે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં આવા અસામાજિક તત્વો બનીને આવે છે અને બીજા વિદ્યાર્થીઓને જાનથી મારી નાખવાની ધમકી આપે છે તથા વિદ્યાર્થીઓના માથા ફોડી નાખે છે, એવા વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાંથી રસ્ટિકેટ કરવામાં આવે. અને ચોથી વસ્તુ કે યુનિવર્સિટીમાં પ્રવેશ લેનાર દરેક વ્યક્તિનું આઈડી કાર્ડ ચેક થાય. આ અમારી યુનિવર્સિટી સમક્ષ રજૂઆત છે. હું અમર ઠક્કર, જાગૃત વિદ્યાર્થી.
पिछले दो तीन दिन से हम इसके ऊपर विचार कर रहे हैं। हम देख रहे हैं कि कहाँ पे हमारे यहाँ लैप्सेस है, सिक्योरिटी कैमराज वगैरह। मॉर्निंग ओनली मैं अपने ऑफिशियल से पूछा, सिक्योरिटी कैमराज पहले रिपेयर करो, ऐसा नहीं होना चाहिए। और सिक्योरिटी कैमरा का रिपेयरिंग का काम भी चालू है। टेंडरिंग प्रोसेस सिक्योरिटी का नए काम चालू है, तो सिक्योरिटी का टेंडरिंग एक्टिविटी ऑलरेडी ऑनगोइंग है। तो नया सिक्योरिटी आएगी तो हम इम्प्रूव करेंगे सिक्योरिटी की, बाय कोई बाहर का आदमी ना जाए, स्टूडेंट को एक्सेस मिले, ये सब हम देखेंगे। जो भी लैप्सेस है हम दूर करेंगे। बस।
आज क्या वो लड़का है वासु, उस पर क्या एक्शन लिया है?
यूनिवर्सिटी अपनी तरफ से देख के अपना एफ I R file करेगी, but I think whether it is possible to have two F I R, that we will see into legality.
F I R तो एक ही होगी, दूसरी नहीं हो सकती। और क्या करेगी, क्या एक्शन लेगी?
तो उसके ऊपर यूनिवर्सिटी एक्शन लेगी।
अभी कुछ आपने कुछ उसको रस्टिकेट या उस पर कमेटी बैठेगी, ऐसे कुछ
जब जब तक वो उसका इन्वेस्टिगेशन चालू है तब तक वो बाहर रहेगा।
कैसे आप नज़र कैसे रखोगे, क्योंकि यूनिवर्सिटी में I card तो चेक होते नहीं है।
वही था जो सिक्योरिटी लैप्सेस का ही वो पार्ट है।
हाँ,
I card वगैरह सब सिक्योरिटी एजेंसी नहीं आएगी तो सब चेकिंग चालू हो जाएगी।
हम्म। नहीं आएगी तब तब तक वो घूम सकता है।
तब तक नहीं, तब तक जब जहाँ तक हो सके हम अपनी तरीके से कोशिश करेंगे।
आप कैसे कोशिश करोगे सर? इतने गेट से कहाँ से भी कोई भी बंदा अंदर आता है तो आपको पता कैसे चलेगा वो अंदर आया या नहीं आया? कट।